સુરતના પાંડેસરા વિસ્તારમાં રખડતા શ્વાને હુમલાની ઘટનાને લઈ શહેર મેયરે સંવેદના સાથે દુઃખ વ્યક્ત કર્યું હતું. રખડતા શ્વાનના હુમલાથી પાંડેસરા વિસ્તારમાં એક બાળકનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું, જેને સમગ્ર ઘટના મામલે શહેર મેયર સંવેદના સાથે દુઃખ વ્યક્ત કર્યું હતું અને તાકીદે રસીકરણ ખસીકરણ કામગીરી સાથે નક્કર પગલાં ભરવા જણાવ્યું હતું. મેયર દક્ષેશ માવડીની રખડતા શ્વાન પકડવા વધુ ટીમ ફાળવાઈ હોવાનું જણાવ્યું હતું.
સવારે પાંડેસરામાં જે બાળકી સાથે થયું કૂતરા કરડવાથી, તે પરિવારને સંવેદના વ્યક્ત કરું છું. અને પાંડેસરા એરિયામાં છેલ્લા મહિનામાં ઘણા બનાવો બન્યા છે. અમે ત્યાં રસીકરણ અને ખસીકરણની કામગીરી અમારે વધારે જોરથી અત્યારે ચાલુ કરી દીધી છે. તમામ ઢોર ડબ્બાના અધિકારીઓ છે તેમને પણ સૂચના આપી દીધી છે કે આ એરિયામાં જેટલા શ્વાન છે એ બધા જ શ્વાનને રસીકરણ અને ખસીકરણ થઈ જાય. બીજી એક પ્રજાને પણ અપીલ કરું છું કે ઘણીવાર આપણે ખાવાનું અયોગ્ય જગ્યાએ નાખતા હોઈએ છીએ, એમાં કૂતરાઓ એ કચરોને ફંફોડતા હોય છે, ત્યારે પ્રજાને પણ એક અપીલ કરું છું કે કચરો યોગ્ય જગ્યાએ જ નાખે. જ્યારે પણ આપણે રસ્તા પર જઈએ છીએ ત્યારે કૂતરો એ ખાવાનું ખાતો હોય છે ત્યારે એ આપને કરડવા દોડતું હોય છે. તે માટે પ્રજાને પણ એક નમ્ર વિનંતી કરું છું અને વધારે આવા બનાવો નહીં બને તે માટે આવનારા સમયમાં અમે જેટલા રસીકરણ અને ખસીકરણ જાય છે એ તમામ મોનિટરિંગની સાથે અમે કરવા જઈ રહ્યા છીએ.